એથી બીજા નંબરે વિશેષ રજસવાળા એટલે કર્તવ્યપરાયણ પ્રકૃતિના માણસો આવે છે. આ લોકો પૂર્ણ પુરુષોના વિચારોને ગ્રહણ કરી જગતમાં તેનો પ્રચાર કરે છે. શ્રેષ્ઠ માનવ શાંતપણે સાચા મહાન વિચારોને સંગ્રહે છે અને બીજાઓ બુદ્ધો અને ખ્રિસ્તો એક સ્થળેથી બીજે સ્થળે એનો પ્રચાર કરતા અને એને માટે કાર્ય કરતા ફરે છે. પોતે પચીસમાં બુદ્ધ છે એમ સતત રીતે ગૌતમ બુદ્ધ એમના જીવનમાં કહે છે તે આપણે જાણીએ છીએ. એમના પહેલાં થઈ ગયેલા ચોવીસ બુદ્ધો ઇતિહાસમાં અજાણ છે. જો કે ઇતિહાસ પ્રસિદ્ધ બુદ્ધે એમણે કરેલા પાયા પર ચણતર કર્યું હશે. શ્રેષ્ઠ પુરુષો અબોલ, શાંત અને અજ્ઞાત હોય છે. તેઓ વિચારમાં રહેલી શક્તિને બરાબર પીછાણે છે. એમની ખાતરી છે કે ગુફાના બારણા બંધ કરીને માત્ર પાંચ સાચા વિચારો જ સેવીને ચાલ્યા જઈએ તો પણ તેમના એ પાંચ વિચારો અનંતકાળ સુધી સજીવ રહેશે. ખરેખર આ વિચારો પર્વતોને ભેદીને, મહાસાગરો ઓળંગીને સારાએ જગતમાં ફેલાશે. આ વિચારો માનવના હૃદય અને બુદ્ધિમાં ઊંડા ઉતરશે અને તે વિચારોને માનવ જીવનમાં વ્યવહારુ સ્વરૂપ આપે એવા સ્ત્રી પુરુષને પેદા કરશે. ઈશ્વરની સમીપ રહેનારા આ સાત્વિક માણસો ઈશ્વરની એટલી બધી નજીક હોય છે કે તેઓ માટે ક્રિયાશીલ રહેવાનું, યુદ્ધ કરવાનું, કાર્ય કરવાનું, સંઘર્ષ કરવાનું, પ્રચાર કરવાનું અને જેને જગતનું શુભ કાર્ય કરવાનું કહે છે તે કરવાનું શક્ય નથી હોતું. કાર્યકરો ગમે તેવા સારા હોય તો પણ અજ્ઞાનનો થોડોક અંશ તેમનામાં હોય છે. આપણી પ્રકૃતિમાં કાંઈક અશુદ્ધિઓ પડી હોય ત્યારે જ આપણે કાર્ય કરી શકીએ. સાધારણ રીતે હેતુ અને આસક્તિથી કર્મમાં પ્રવૃત્ત થવું એ કાર્યનો સ્વભાવ છે. એક ચકલી નીચે પડી જાય તો પણ જે નોંધ લે છે એવા સતત ક્રિયાશીલ વિધાતાની સરખામણીમાં માનવ પોતાના કાર્યને કેટલું મહત્વ આપી શકે? જગતની નાનામાં નાની વસ્તુની એ સંભાળ રાખે છે. આપણા કાર્યને મહત્વ આપવું એ શું ઈશ્વર નિંદા નથી? આપણે તો એની સમક્ષ માનપૂર્વક પૂજ્ય ભાવથી ઊભા રહેવું અને કહેવું જોઈએ કે તારી ઈચ્છા પ્રમાણે થાઓ. શ્રેષ્ઠ પુરુષો કાર્ય કરી શકતા નથી, કેમ કે એમનામાં આસક્તિ હોતી નથી. જેમનું સમગ્ર મન આત્મામાં સમાયેલું છે, જેમની સમગ્ર ઈચ્છાઓ આત્મામાં કેન્દ્રિત થઈ છે, જે સતત આત્માની સાથે તદ્રુપ બન્યા છે, એવાને માટે કોઈ કર્મ રહેતું નથી. માનવજાતના આ ઉચ્ચતમ કોટીના પુરુષો છે. એમના સિવાયના બીજા દરેકે કર્મ કરવાનું છે.
કર્મ કરતી વખતે વિશ્વની નાનામાં નાની વસ્તુને પણ આપણે મદદ કરીએ છીએ એવો વિચાર કદી ન લાવવો. આપણે કોઈને મદદ કરી શકીએ જ નહીં. જગતની આ વ્યાયામશાળામાં આપણે માત્ર આપણને જ મદદ કરીએ. કર્મ પરત્વે આવી જ વૃત્તિ યોગ્ય છે. આ રીતે જો આપણે કાર્ય કરીએ અને હંમેશા યાદ રાખીએ કે કાર્ય કરવાની મળેલી તક એ આપણું સદભાગ્ય છે, તો કોઈ પણ વસ્તુ પ્રત્યે આસક્તિ નહીં થાય. તમારા અને મારા જેવા લાખો લોકો જગતમાં આપણે મહાન છીએ એમ માને છે, પણ આપણે સૌ મૃત્યુ પામવાના અને જગત પાંચ મિનિટમાં આપણને ભૂલી જવાનું, પરંતુ પરમાત્માનું જીવન અનંત છે. આ સર્વશક્તિમાન પ્રભુની ઈચ્છા ન હોય તો આ જગતમાં કોણ એક ક્ષણ પણ જીવી શકે? કોણ એક ક્ષણ પણ શ્વાસ લઈ શકે? એ સતત ક્રિયાશીલ રહેતા વિધાતા છે. સર્વશક્તિ એમની છે અને એમની આજ્ઞામાં છે. એમની ઈચ્છાથી પવન ફૂંકાય છે, સૂરજ પ્રકાશે છે, પૃથ્વી ટકી રહી છે અને પૃથ્વી પર મૃત્યુ પોતાનું કાર્ય કરે છે. એ સંપૂર્ણ કર્તા હર્તા છે. એ સઘળું છે અને સઘળામાં રહેલો છે. આપણે તો એની પૂજા માત્ર કરી શકીએ. કર્મના સર્વ ફળનો ત્યાગ કરો, શુભને માટે શુભ કરો, ત્યારે જ સંપૂર્ણ અનાસક્તિ આવશે. એ રીતે હૃદયના બંધનો તૂટશે અને આપણને પૂર્ણ મુક્તિ પ્રાપ્ત થશે. ખરેખર આવી સ્વાધીનતા એ જ કર્મયોગનું લક્ષ્ય છે.